હવે વાત કરીશું પ્રી નવરાત્રીની. Ahmedabad માં પ્રી નવરાત્રીનું આયોજન કરવામાં આવ્યું છે. ક્લબ O સેવન ખાતે નવરાત્રી ફોર નિર્ભયતાનું આયોજન કરવામાં આવ્યું. લોકો ગરબા ઉત્સાહ માટે રમે છે, પરંતુ ક્લબ O સેવન ખાતે દિવ્યાંગ બાળકોની ફ્રીડમ માટે લોકો ગરબે રમ્યા, જેના થકી દિવ્યાંગ બાળકો પણ ફ્રીડમથી રહી શકે તે માટે આ ખાસ ગરબાનું આયોજન કરવામાં આવ્યું. દિવ્યાંગ બાળકો વાંચી શકે તેવા ઓર્બિટ ગેજેટ માટે ગરબાનું આયોજન કરવામાં આવ્યું. આ ગરબાથી ફંડ એકઠું કરવામાં આવશે, જેના થકી દિવ્યાંગ બાળકો વાંચી શકે તેવા ઓર્બિટ ગેજેટ ખરીદીને બાળકોને આપવામાં આવશે. અંધશાળાની મુલાકાત કરી, જ્યાં બાળકોને વાંચવા માટેના સાધન પૂરતા નથી, તેવા વધુને વધુ બાળકો સુધી આ સાધન પહોંચાડવાનો પ્રયાસ કરવામાં આવશે.
આજની ફ્રીડમ એનજીઓની થીમ છે નવરાત્રી ફોર નિર્ભયતા, કે કેવી રીતના દરેક બાળક, દરેક ડિસેબલ બાળક નિર્ભય બની શકે અને એના માટે અમે સૌ ભેગા થયા છે. બકેરી, સાનિધ્ય, જીટીપીએલ જેવી અલગ અલગ ટીમ ભેગી થઈને અમને ડોનેશન આપ્યું છે અને અમે લોકો ઘણા બધા પ્લાન્સ છે કે બે હજાર પચીસ છવ્વીસમાં અમે લોકો એક સ્કિલ સેન્ટર બનાવવાના છે ડિસેબલ્સ માટે, કે જે એને બાળકને અથવા જે ઓલરેડી ગ્રેજ્યુએટ થઈ ગયું એને નોકરી આપી શકે.
એટલે અમને એક એવી ઇવેન્ટ કરવાની ઈચ્છા હતી કે ઇવેન્ટ તો આપણે કરીશું બધા ભેગા થઈને, પણ જે લોકો આવે એવા કોઝ માટે ગરબા કરે કે એનો એન્ડ ગોલ લોકોની લાઈફ ચેન્જ કરવા માટે યુઝ થાય. એટલે ખાલી પૈસા રેસ કરવા કરતાં એ પૈસાને રાઈટ ડાયરેક્શનમાં જાય અને દસ દિવસ, બાર દિવસ ગરબા કરે છે, તો એક દિવસ તો બધા આના માટે ગરબા કરી જ શકે. અને આ અમારું પહેલ છે ફ્રીડમની કે જેનાથી અમે ટ્રાન્સફોર્મેશન લાવવા માગીએ છીએ અને we are confident, જે રીતનો રિસ્પોન્સ છે, કે આવવાના આવનારા વર્ષોમાં અમે આને વધારે સ્કેલ ઉપર ઉપર લઈ જઈશું અને.